નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે પરિવાર સાથે મતદાન કર્યું. સમા વિસ્તારમાં આવેલ સરસ્વતી સ્કૂલમાં તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. રંજનબેન ભટ્ટે ભાજપ ઉમેદવારનો જંગી મતથી વિજયનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
લોકશાહીનું પર્વ અને જ્યારે આ ત્રીજા ચરણનું Gujarat માં મતદાન આજે છે ત્યારે Vadodara લોકસભાના મતદારો ખૂબ જાગૃત છે. પોતાને મળેલો મત આપવાનો અધિકાર એટલે કે લોકશાહીનું પર્વ અને પવિત્ર મત સૌએ આપવો જોઈએ. એ અધિકારનો ઉપયોગ સંસ્કારી નગરી Vadodara અને મારું સાવલી અને વાઘોડિયાના તમામ મતદારો કરી રહ્યા છે. સવારે 7 વાગ્યાથી દરેક બૂથ પર લાઈન છે. મતદારો પોતે મતદાન કરવા માટે નીકળ્યા છે અને પોતાને મળેલો મત આપવાનો અધિકારનો તેઓ ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો, મને વિશ્વાસ છે, ગઈ વખતે પણ એપ્રિલ 23, 2019માં મતદાન હતું ત્યારે પણ આ જ ગરમી હતી અને ત્યારે પણ આ લોકસભાના મતદારોએ મતદાન કર્યું છે. આવો આપણે સૌ ભેગા મળીને લોકશાહીનું પર્વ એટલે કે આપણને મળેલો પવિત્ર મત આપવાનો અધિકાર આપણે જરૂર એનો ઉપયોગ કરીને મતદાન કરીએ એવી મારી આપ સૌને પણ વિનંતી છે.